Audio Jungle.
Har Har Gange.
Har Har Gange.
એકતા યુવા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આપ સૌ ભાઈઓને બહેનોને એક નાનું આમંત્રણ આપીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ 190 બિનવારસુ હસ્તીઓનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ હરિદ્વારમાં ગંગાના ઘાટ ઉપર, હરકી પૌરી ઉપર. તો આવતીકાલે સાંજે 4:30 વાગે આ અસ્થિરથનું અમે સોનાપુરી ટ્રસ્ટથી અમે પ્રસ્થાન કરીશું. આદિપુરની મેર બજાર, કોઓપરેટિવ બેંક, નવવારી, એસપી ઓફિસ, પંચમુખી હનુમાનજી મંદિર અને ગાંધીધામથી થઈ અને ટ્રેન દ્વારા અમે હરિદ્વાર જઈશું. બીજું, બિનવારસુ અસ્થિ રૂમનું અમે જ્યારે અમે મહેનત કરીને અહીંયા બનાવ્યું છે, એનું પણ લોકાર્પણ, જેને પુષ્પાંજલિ આપવા માટે આપ સૌ આવતીકાલે સવારે 7 તારીખે 11 વાગે સોનાપુરી ટ્રસ્ટ સ્મશાન ભૂમિમાં પધારવા આપ સૌને એક નમ્ર વિનંતી છે. સૌ આવો, આ અસ્થિઓને પુષ્પાંજલિ આપી અને તેમની આત્માને શાંતિ મળે એવી આપણે પ્રાર્થના કરીએ. હર હર ગંગે.
હર હર ગંગે.
હર હર ગંગે.
હર ગંગે.
હર હર ગંગે.
હર હર ગંગે.
હર હર.